Dediapada ધારાસભ્ય chaitar vasava કે જે છેલ્લા ચાલીસ દિવસથી વધારે સમયથી રાજપીપળા જેલમાં બંધ છે, તેની ઉપર વન વિભાગના અધિકારીઓ દ્વારા કેસ કરવામાં આવ્યો હતો કે તેને વન વિભાગના અધિકારીઓ સાથે જે માથાકૂટ કરી હતી અને ફાયરિંગ છે તે કર્યું હતું. તે કેસ અંતર્ગત chaitar vasavaની ધરપકડ છે તે કરવામાં આવી હતી અને તે ધરપકડ બાદ છેલ્લા ચાલીસ દિવસથી વધારે દિવસ વીતી ગયા છે અને જે રાજપીપળા જેલમાં chaitar vasava જેલમાં બંધ હતા ત્યારે તેમને જામીન મળ્યા છે અને આજે તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવશે. સાથે સાથે તેમના જે ધર્મપત્ની છે શકુંતલાબેન, તેમને પણ જેલની અંદર તેમની જામીન અરજીની હિયરિંગ ત્યારે આજે જ્યારે થોડા જ સમયમાં જેલમાંથી મુક્ત કરવામાં આવશે, ત્યારબાદ તે જે તેમનો વિસ્તાર છે તે વિસ્તારમાં જે ડેડિયાપાડા નેત્રંગ રોડ છે ત્યાં જશે, ત્યાં આગળ એક મોટી જનસભા છે તે સંબોધવામાં આવશે. અત્યારે હાલ આ રાજપીપળા જેલના વિઝ્યુઅલ છે કે આજે જ્યારે chaitar vasavaને જેલમાંથી મુક્ત કરવામાં આવવાનો છે ત્યારે તેને અહીંયા આગળ પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. માત્ર રાજપીપળા જેલની બહાર, પરંતુ રાજપીપળા જેલથી કિલોમીટર કે જ્યાં જેલ જે રસ્તો છે ત્યાંથી જ બેરિકેટિંગ છે દેવામાં આવેલા છે. પોલીસ દ્વારા તમામ જે અને રાહદારીઓ છે આવી રહી છે અને તેમને તેમને જે આ રોડ ઉપર છે તે આવવા દેવામાં આવે છે. એટલે કે ખાસ કહી શકાય કે chaitar vasavaને આજે જ્યારે જેલમાંથી મુક્ત કરવામાં આવશે, જે દસ વાગ્યા બાદ તેને જેલમાંથી મુક્ત કરવામાં આવે તેવી વાત છે, પરંતુ હજી કહી શકાય કે થોડો સમય છે તે વધારે લાગે એવો છે. ત્યારે તેને જ લઈને જે રાજપીપળા સમગ્ર રોડ છે ત્યાં આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત બી લગાવી દેવામાં આવ્યો છે અને chaitar vasavaને જે જામીન મળ્યા છે તેમાં શરતી જામીન છે કે તેને આ જિલ્લામાંથી બહાર રહેવાનું રહેશે. ત્યારે તેને પગલે chaitar vasava જે જનસભા છે તે સંબોધ્યા બાદ જે ગાંધીનગર છે ત્યાં પહોંચશે અને આવતીકાલે વિધાનસભામાં આ સમગ્ર મુદ્દાને લઈને બી પ્રશ્ન છે તે ઉઠાવવામાં આવશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Rajpipla.